મારું નામ પ્રજાપતી ખ્યાતિબેન ડાહ્યાભાઈ છે. હું મેઘરજ સરકારી બીએડ કોલેજમાં અભ્યાસ કરું છું. તો મારો વિષય છે અર્થશાસ્ત્ર. તો અર્થશાસ્ત્રની અંદર આપણે નાણાં વિશે અભ્યાસ કરીશું. જ્યારે પહેલાંના સમયમાં લોકો ખેડૂતો ખેડૂતો અનાજનું ઉત્પાદન કરતા હતા, ત્યારે તે લોકો પોતાના સ્વ વપરાશ માટે જે જરૂરી હોય તે અનાજ રાખતા અને બાકીનું અનાજ તે બજારમાં વેચી દેતા હતા. તો તે વેચી અને તે બીજી વસ્તુ ખરીદતા, જેમ કે કાપડ છે, ચપ્પલ છે, બીજી વધારાની ઘર વપરાશી સામગ્રી છે, તે બધું ખરીદતા હતા. ત્યારે તે એ સાટા પદ્ધતિ દ્વારા ખરીદતા હતા. તે એક વસ્તુને બીજી એક વસ્તુ ખરીદવા માટે બીજી વસ્તુ આપી અને તે ખરીદતા હતા. તેવી જ રીતે અત્યારે આપણે નાણું ચૂકવી અને આપણે વસ્તુ ખરીદતા હોઈએ છીએ. નાણું એટલે કે કોઈપણ સમય અને સ્થળે કોઈ સંયમ કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુ અને સેવાઓના વિનિમય વિનિમય થઈ શકે તેને આપણે નાણું કહીએ છીએ. આ વ્યાખ્યા પ્રોફેસર માર્શલના મતે આપેલી છે. તો બજારમાં આપણે કોઈપણ વસ્તુ ખરીદવા જઈએ છીએ ત્યારે આપણે તેના બદલામાં નાણું ચૂકવી અને વસ્તુ લેતા હોઈએ છીએ. ઉદાહરણ તરીકે, કોઈપણ સરકારી કર્મચારી નોકરી કરે છે ત્યારે તે ત્યાં ત્યાં કામ કરી, સેવા આપી અને તે નાણું પ્રાપ્ત કરતા હોય છે. તેવી જ રીતે કોઈપણ ઉત્પાદક જ્યારે તે વસ્તુનું ઉત્પાદન કરે છે ત્યારે તેની જરૂરિયાત પૂરતી વસ્તુ જોડે રાખે છે અને બાકીની વસ્તુ વેચી દે છે. ત્યારે તેને આપણે ત્યારે તેને આપણે વસ્તુ આપે છે ત્યારે નાણું.